જૂનના અંત સુધીમાં પાંચ રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે ગુરુ મંગળની કૃપાથી લગ્ન નિશ્ચિત થશે હા મિત્રો તમને જણાવી દઈએ કે જૂનના અંત સુધીમાં બાર માંથી પાંચ રાશિઓના લગ્ન નક્કી થવાના છે બાર રાશિઓમાંથી દેવતાઓના ગુરુ સાથે પાંચ રાશિઓ પર ભૂમિપત્ર મંગળના અનંત આશીર્વાદ રહેશે જેના કારણે પાંચ રાશિઓના ભાગ્યના તારા ઉગવાના છે અને લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ ખૂબ જ ટૂંક સમયમાં અંત થવાનો છે હવે આ પાંચ રાશિઓના લગ્નને નિશ્ચિત થતા કોઈ રોકી શકશે નહીં ભગવાન વિષ્ણુએ પોતે આ પાંચ રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવ્યા છે મિત્રો તમારે આ વીડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે હા મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષની દ્રષ્ટિએ જ્યારે લગ્ન યોગ બને છે ત્યારે લગ્ન મુલતવી રાખવાથી લગ્નમાં વિલંબ થાય છે તેઓ લગ્ન વિશે ખૂબ ચિંતિત થઈ જાય છે મિત્રો લગ્નમાં વિલંબનું એક કારણ બાળકો માંગલિક હોવાનો પણ છે હા મિત્રો મિત્રો તેમના લગ્ન યોગ સત્યાવીસમાં માં એકત્રીસમાં માં પાંત્રીસમાં માં માં અને સાડત્રીસમાં માં વર્ષમાં બને છે જે યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તમે જાણી શકો છો કે લગ્ન યોગ ક્યારે બને છે મિત્રો જે વર્ષે મંગળ શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જુએ છે ત્યારે લગ્નના યોગ બને છે સાતમા સ્વામીની મહાદશાંતરદશા અથવા શુક્ર ગુરુની મહાદશાંતર દશામાં લગ્નના મજબૂત યોગ બને છે સાતમા ભાવમાં સ્થિત ગ્રહ અથવા સાતમા સ્વામી સાથે બેઠેલા ગ્રહની મહાદશાંતરદશામાં લગ્ન શક્ય છે એ જ વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ ચૌદ જૂને ગુરુએ પોતાનું નક્ષત્ર બદલીને સાતમા ભાવમાં બેઠેલા છે અને આ મહિનો મંગળના નક્ષત્ર પરિવર્તન સાથે સમાપ્ત થશે યુક્તિ પંચાંગ મુજબ મંગળ હાલમાં માઘ નક્ષત્રમાં છે પરંતુ ત્રીસ જૂન બે હજાર પચીસ ના રોજ રાત્રે આઠ વાગીને તેત્રીસ મિનિટ વાગ્યે તે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે આ પરિવર્તન બધી રાશિઓને અસર કરશે જેમાં સારા અને ખરાબ બંને પરિણામો શક્ય છે પરંતુ પાંચ રાશિઓ એવી છે જેના પર દેવતાઓના ગુરુ તેમજ ભૂમિપત્ર મંગળની શુભ દ્રષ્ટિથી લગ્નના શુભ યોગ બની રહ્યા છે જૂનના અંત સુધીમાં પાંચ રાશિઓને લગ્ન તેમજ સુખ અને સમૃદ્ધિ સંબંધિત સમસ્યાઓ થવાના છે હા મિત્રો વૈદિક જ્યોતિષમાં ગુરુ ગુરુને સમૃદ્ધિ જ્ઞાન વૈભવ આધ્યાત્મિકતા જ્યોતિષ અને સન્માન નો કારક માનવામાં આવે છે તેથી જ્યારે પણ ગુરુની ગતિમાં ફેરફાર થાય છે ત્યારે આ ક્ષેત્રો ખાસ કરીને પ્રભાવિત થાય છે પરંતુ પાંચ રાશિઓ એવી છે જેમના માટે આ સમય સુવર્ણ સમય શરૂ થઈ શકે છે આ સમય ગુરુ અને મંગળ આ પાંચ રાશિઓ માટે લગ્નની પ્રબળ શક્યતાઓ ઉભી કરશે હા મિત્રો આ આ સાથે રાશિઓને અચાનક નાણાકીય લાભ અને ભાગ્ય પણ મળવાનું છે તો ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી વિષ્ણુના સાચા ભક્તોએ સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં એક જયકાર લખવો જોઈએ અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે તો મિત્રો ચાલો જાણીએ કે કઈ પાંચ રાશિઓ છે જેના પર લગનની પ્રબળ શક્યતાઓ છે નંબર એક મીન રાશિ મીન રાશિવાળા લોકો ચાલો તમને જણાવી દઈએ કે જૂનના અંતમાં એટલે કે ત્રીસ જૂનથી પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં મંગળના પ્રવેશથી તમને સારા લાભ મળવાના છે આ સાથે આ સમય દરમિયાન ગુરુના અનંત આશીર્વાદ પણ તમારા પર રહેવાના છે જેના કારણે ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને મીન રાશિના લોકો માટે તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવાના છે જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ રહ્યું છે શું સાથે ગુરુ અને મંગળના પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગી શકે છે હા મિત્રો જે જાતક પોતાના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તો તેમની સમસ્યાઓનો હવે અંત આવી શકે છે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે આ સાથે અમે તમને જણાવી દઈએ કે ત્રીસ જૂન મીન રાશિના લોકો માટે શુભ દિવસ બનવાનો છે મીન રાશિના લોકો ખૂબ વિચાર કરીને દરેક કામ કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે તમે તમારા માટે નવા કપડાં નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પૈસાની પણ વ્યવસ્થા કરશો જો ખાનગી નોકરી કરતા લોકો નવી નોકરી શોધી રહ્યા છે તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત મુજબ પરિણામ મળશે ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો હા મિત્રો ત્રીસ જૂન બે થી ગુરુ અને મંગળના શુભ પ્રભાવને કારણે મીન રાશિના જાતકોના લગ્ન લગ્નજીવન સંબંધિત છે હા મિત્રો તો મિત્રો ત્રીસ જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે મિત્રો આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવાના દો નંબર બે તુલા તમને જણાવી દઈએ કે ત્રીસ જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે હા મિત્રો ગુરુ મંગળ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ થી તમારા લગ્ન માટે શુભ યોગ બનવા જઈ રહ્યા છે જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજાની શોધમાં છે તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે ત્રીસ જૂન બે હજાર પચીસ થી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે હા મિત્રો તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તુલા રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે મિત્રો જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો તમારો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા સન્માન અને સંપત્તિમાં વધારો થશે જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો તમારા સાસરીયા પક્ષના લોકો સાથે તમારા સંબંધો સારા રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો તમે સાંજનો સમય પરિવાર સાથે મજા કરવામાં વિતાવશો હા મિત્રો ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે જોડાયેલા છે આ સમય વ્યવસાયમાં નફો મળવાની શક્યતા છે અને જોખમ લેનારાઓને ત્રીસ જૂનથી ગુરુ મંગળની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે આવકની સાથે તમે પૈસા બચાવવામાં પણ સફળ થશો તમને સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્ન જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે હા મિત્રો મિત્રો જૂનના અંતમાં તમારી કૌટુંબિક સમસ્યાઓ ઉકેલાઈ જવાની શક્યતા છે તેથી મિત્રો આ સમયનો સંપૂર્ણ લાભ લો નંબર ત્રણ ધનુ ધનુ રાશિના લોકો તમને જણાવી દઈએ કે જૂનના અંતમાં એટલે કે ત્રીસ જૂને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પૃથ્વી અને પરાક્રમના દેવમંગળનો પ્રવેશ તમને સારા લાભ આપશે હા મિત્રો આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ત્રીસ જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે લગ્ન માટે ઇચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે હા મિત્રો તમને તમારા પરિવારનો ટેકો મળશે અને લગ્ન માટે તમને તમારા પરિવારનો ટેકો મળશે નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્ન થવાની શક્યતાઓ છે તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમે પણ લગ્ન કરો જેમાં તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ પણ મળશે જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમણે આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબી જવું પડશે આ સમય કોઈ પણ એકલ વ્યક્તિને જીવનસાથી મરી શકે છે જે તમારા દરજ્જા અને હિંમતમાં વધારો કરશે તમે આ સમય લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો આ સાથે અમે તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણના આશીર્વાદથી ધનુ રાશિના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે તમે બાળક તરફથી કેટલાક મનપસંદ સમાચાર સાંભળી શકો છો જેના કારણે તમે રાહતનો શ્વાસ લેશો અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવશો જેના કારણે તમે અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને પૈસા મેળવવાના નવા રસ્તા પણ મળશે જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે જો પરિવારના સભ્યોમાં કોઈ અણબનાવ હોય તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે રાત્રે તમે કેટલાક લોકોને મળશો જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો હા મિત્રો જૂનનો અંત તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે લગ્ન માટે નવા સંબંધો આવવા લાગશે અને તમારું મન ખુશ રહેશે તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે હા મિત્રો ગુરુ અને મંગળ તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજાની શોધમાં હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે ત્રીસ જૂથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે હા મિત્રો આ સાથે અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સિંહ રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને તે બધું મળશે જે તમે ઈચ્છો છો પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે મિત્રો જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો તમારો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે જો તમે વ્યવસાયમાં પરિવર્તન લાવવા માંગતા હો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તે મળશે તમારા સાસરીયા પક્ષના લોકો સાથે તમારા સંબંધો સારા રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાનું આયોજન કરશો અને તેની તૈયારીઓ પણ શરૂ કરશો તમે સાંજ પરિવાર સાથે મજા કરવામાં વિતાવશો હા મિત્રો ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે જોડાયેલા છે આ સમયે વ્યવસાયમાં નફાની સંભાવના છે અને જોખમ લેનારા લોકોને ગુરુના શુભ દર્શનનો વિશેષ લાભ મળશે આવકની સાથે તમે પૈસા બચાવવામાં પણ સફળ થશો તમને બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્ન જીવનમાં પ્રેમ રહેશે હા મિત્રો ત્રીસ જૂનથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાય તેવી શક્યતા છે તેથી મિત્રો તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ જો વિદ્યાર્થી શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યો છે તો તે શિક્ષકો પાસે જઈ શકે છે અને ઉકેલ શોધી શકે છે નોકરી કરતા લોકોની વાણીની સૌમ્યતા ઓફિસમાં માન લાવશે અને અધિકારીઓ અને સાથીદારો સાથે તમારા સંબંધો સારા રહેશે જો તમે કોઈ પાસેથી ઉધાર લેવા માંગતા હો તો તમને તે સરળતાથી મળી જશે જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે સમાપ્ત થશે અને કોઈ ખાસ મહેમાન પણ આવી શકે છે જેના કારણે તમે નવી વાનગીઓનો આનંદ માણશો નંબર પાંચ વૃશ્ચિક વૃશ્ચિક રાશિના જાતકો અમે તમને જણાવી દઈએ કે ત્રીસ વીસ જૂન ઓગણીસો થી ખુશી તમારા દરવાજા પર દસ્તક આપવા જઈ રહી છે હા મિત્રો કારણ કે ગુરુ મંગળની સ્થિતિ ખૂબ જ મજબૂત થઈ ગઈ છે જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે પણ સમસ્યાઓ આવી રહી હતી તે સમસ્યાઓ પરવારમાં સમાપ્ત થઈ જશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે તે જ સમયે પ્રેમમાં રહેલા જાતકોને તેમના માતાપિતાના સહયોગથી લગ્ન કરવાની સંપૂર્ણ શક્યતા છે આ સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે તમારો વીસ જૂન ઓગણીસો પચીસ થી શરૂ થવાનો છે હા મિત્રો લગ્ન સંબંધમાં જે કોઈ પણ વ્યક્તિને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તો મિત્રો આ સમસ્યાઓનો અંત આવવાનો છે આ સમયે ભગવાનની કૃપા તમારા પર રહેશે જેના કારણે તમારું મન પણ ખુશ રહેશે તમને સંબંધોમાં મજબૂતી જોવા મળશે વૃશ્ચિક રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે જેના કારણે તમારું મન ખુશ રહેશે સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે જો તમે કોઈ નવા વ્યવસાય મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તે તેના માટે સારું રહેશે જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ હતો તો તે સમાપ્ત થશે નોકરી અને વ્યવસાયમાં દુશ્મનો પણ તમારી પ્રશંસા કરતા જોવા મળશે જે જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે તો મિત્રો હમણાં જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો જૂન ના અંતમાં એટલે કે ત્રીસ જૂન બે ના રોજ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં મંગળનો પ્રવેશ તમારા લગ્ન સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની પ્રબળ શક્યતાઓ પણ બનાવશે હા મિત્રો ભગવાન વિષ્ણુની કૃપા સાથે તમારા જીવનમાં ખુશીઓ પણ આવશે તો મિત્રો આ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ગુરુ અને મંગળનો અપાર આશીર્વાદ રહેશે ત્રીસ જૂન બે હજાર થી પાંચ રાશિઓના લગ્નની પ્રબળ શક્યતાઓ છે હવે પાંચ રાશિઓના સંબંધોને પુષ્ટિ મળતા કોઈ રોકી શકશે નહીં તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય तो कमेंट बॉक्स में साचा हृदय थी जय श्री राम जय श्री हरि विष्णु भगवान लखो अ वीडियो ने लाइक करो चैनल ने सब्सक्राइब करो शेयर करो मित्रों आभार